ડીસા તાલુકાના ઝેરડા ખાતે ડીસાના ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના હસ્તે રોડનું ખાતમુહૂર્ત કરાયું. ઝેરડા ગામમાં આવેલ બસ સ્ટેન્ડથી ગ્રામ્ય પંચાયત સુધીનો રોડ છેલ્લા બે ત્રણ વર્ષથી બિસ્માર હાલતમાં હતો. ચોમાસામાં વરસાદનું પાણી ભરાતા લોકોને અવરજવર માટે ખૂબ જ હાલાકી ભોગવવી પડતી હતી. આ સમસ્યા માટે ગામ લોકો દ્વારા સરકારમાં વારંવાર રજૂઆત કરવામાં આવતા ઝેરડા બસ સ્ટેન્ડથી પાંચસો મીટર લંબાઈ અને સાડા પાંચ મીટર પહોળાઈ ધરાવતો સીસી રોડ મંજૂર કરવામાં આવતા સરકારશ્રી દ્વારા નવા રોડની ફાળવણી કરવામાં આવી, જેનું ખાતમુહૂર્ત આજરોજ ડીસા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ માળીના હસ્તે ઝેરડા સરપંચ શ્રી, ગ્રામજનો, ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ સાથે રહીને કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ઝેરડા ગ્રામ પંચાયતની બાજુમાં આવેલ દૂધ ડેરી ખાતે મિટિંગનું આયોજન પણ કરવામાં આવ્યું હતું.